PATAN જિલ્લાના સાંતલપુર તાલુકાના પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. PATAN જિલ્લાના સાંતલપુર તાલુકાની પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોરના વિકાસના મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીભાઈ મોમજીભાઈ ઠાકોર ચૂંટણી પ્રચારમાં પરસુંદ ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી, યુવાનોમાં લાઇબ્રેરીની વ્યવસ્થા, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ વગેરે સહિતની વ્યવસ્થા આપવાની પરસુંદ ગામોને આ બાહેંધરી આપી છે.
આ ગામમાં ચૂંટણી છે 2025ની. અમારે ઉમેદવાર વ્યાજીબેન મોમજીભાઈ ઠાકોર, જેમને ઉમેદવારી નોંધાવી છે, અમે સંપૂર્ણ એમના સમર્થનમાં છીએ.
જીત્યા પછી કેવા કામ કરશે?
ટોટલી જે ગામના કોઈ પણ વિકાસના કામો જે હોય, ગામ જે પણ કહેશે એ સમસ્ત એનું નિરાકરણ આવી જાય.
હાલ ગામમાં કઈ સમસ્યા છે?
હાલ પાણીની છે, કોઈ પણ કોઈ રોડ રસ્તા, કોઈ સ્ટ્રીટ લાઇટ હોય, બધી સંપૂર્ણ જવાબદારી.
ગામની અંદર? અને
પરસુંદ ગ્રામ પંચાયતની ઉમેદવારી મારી મમ્મીએ નોંધાવી છે, તો લોકો વચ્ચે અમે કામ કરવામાં સક્ષમ છીએ અને ગમે તારે રાત પરોઢિયું લોકો વસ્તે અમે કામ કરવામાં સજગ છીએ. તો મારી મમ્મીનું નામ છે વેજુબેન મોમજી અને હું અહીંયાનો પોતરો છું. અગાઉ 2008માં સરપંચ રહી ચૂક્યો છું, તો લોકોએ વિશ્વાસ મારા માથે મૂક્યો છે, તો લોકોનો આભાર માનવાનો છે. વિજય બનાવે એ તેઓ.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા પછી વિકાસના કામ લોકો વચ્ચે કરશું એવો લોકો મારા માથે વિશ્વાસ મૂકશે, તો હું લોકો માથે વિશ્વાસ છે મને.
પ્રહલાદ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.